નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી બુટમાં છુપાવેલી ચાવીથી ઘરમાં પ્રવેશ કરી તસ્કરોએ ચાર લાખ સત્યાસી હજારના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા. અંકલેશ્વર શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. તસ્કરોને જાણે કે પોલીસનો કોઈ ડર જ ન હોય તેવી જ રીતે એક પછી એક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરના સુરવાડી બ્રિજ નજીક આવેલા ગાયત્રીનગરમાં ચોરોએ એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનની બહાર મૂકેલા બૂટમાંથી ચાવી મેળવી ઘરમાં પ્રવેશ કર્યો અને સાઠ પોઈન્ટ નેવું ગ્રામ સોનાના દાગીના સહિત કુલ રૂપિયા ચાર લાખ સત્યાસી હજારની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટના આઠમી ફેબ્રુઆરીએ બની હતી, જ્યારે મકાન માલિક પારુલબેન શૈલેષ સોલંકી તેમના ભાભી સાથે અંદાડા ગામે સંબંધીને ત્યાં ગયા હતા. તેમની પુત્રી કોલેજ જતા પહેલા ઘરને તાળું મારી ચાવી બહાર રાખેલા બૂટમાં મૂકી ગઈ હતી, જે તકનો લાભ લઈને તસ્કરોએ બૂટમાંથી ચાવી મેળવી ઘરમાં પ્રવેશ કરી અને સોનાના દાગીનાની ચોરી કરી લીધી હતી. અંકલેશ્વર શહેર પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે અને ઘરની ચાવીઓ સુરક્ષિત રાખવા માટે સજાગ બન્યા છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
હા, શું નામ તમારું?
પારુલબેન.
હા, ક્યાં રહેવાનું છે?
અમે અહીંયા ગાયત્રીનગરમાં.
ઓકે. શું ઘટના બની છે?
તારીખ આઠના રોજ દસથી બેમાં મારા ઘરે તાળું હતું અને મારા ઘરમાંથી સોનું સોનું ગયું છે.
કેટલું હશે અંદાજે?
અંદાજે છ તોલા ઉપર. હમ.
તમે પોલીસને જાણ કરી?
હા.